ગરવા ગિરનારની ભૂમિ જુનાગઢ, સંતો અને સુરાની આ ધરા છેલ્લા થોડા દિવસથી કાયદાના લીરે લીરા ઉડાવવાનું બન્યું છે એપિસેન્ટર. હાલ તો બે મુદ્દા છે ચર્ચામાં. એક જ પોલીસ ઇન્સ્પેક્ટર તરલ ભટ્ટનો તોડબાજ અને બીજો છે મૌલાના મુફ્તી સલમાન અઝહરીની ઝેરીલી જીભ. એક તરફ પોલીસ કર્મચારીના તોડકાંડની ચારેકોર ચર્ચા થઈ રહી છે, તો મૌલવીએ ઓકેલા ઝેર વિરુદ્ધ પણ ચારે તરફથી ફિટકાર વરસી રહી છે. બંને કેસમાં એટીએસની કામગીરી મહત્વની રહી. તરલના તોડકાંડની તપાસ પણ ગુજરાત એટીએસ કરે છે, તો આ તરફ મુંબઈથી મૌલવી મુફ્તીને પણ એટીએસ લઈને આવી. હવે અહીં ચર્ચા એ પણ છે કે મુફ્તી સલમાન અઝહરીને બેનકાબ કરાયો તો તરલ ભટ્ટના દીદાર એટીએસ ક્યારે કરાવશે? મુફ્તી સલમાનને જેવી ત્વરિતતાથી એટીએસે પકડ્યો તેવી રીતે તરલના મળતિયા ક્યારે પકડાશે? મુફ્તીને ફંડિંગ કરનારાઓની તપાસ જરૂરી, તો તરલના તોડબાજીના રૂપિયા કેટલા તેની પણ જાણકારી એટલી જ જરૂરી છે. મુફ્તીની પાછળના કલાકારોની જેમ જ તરલના તોડબાજી કાંડના આકાઓને ઉઘાડા પાડવા પણ એટલા જ જરૂરી છે.